અંજારમાં પરષોત્તમ રૂપાલાનું પૂતળા દહન... અંજારમાં ચિત્રકૂટ સર્કલ પાસે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા પરષોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. ક્ષત્રિય સમાજનો ઇતિહાસ શું છે, ક્ષત્રિય સમાજના રજવાડાનો ઇતિહાસ શું છે, ક્ષત્રિય સમાજના દેશ માટે સમાજ માટે બલિદાનો અને ઇતિહાસની જાણકારી લીધા વિના મનફાવે તેમ અશોભનીય ભાષણ કરનારા પરષોત્તમ રૂપાલાની સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. વિરોધમાં ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે ભાજપથી કોઈ નારાજ નથી, પરંતુ જો એક પરષોત્તમ રૂપાલાની ટીકીટ કાપી દેવામાં નહીં આવે તો પરષોત્તમ રૂપાલાને હરાવવામાં આવશે અને ભવિષ્યમાં ભાજપને પણ ખૂબ જ નુકસાની ભોગવવી પડશે. તે સાથે સમગ્ર ભુજ સહિત અંજારમાં પણ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા પૂતળા દહન કરી વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
અ, ગત પાંચ સાત દિવસ પહેલા રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, એમાં રાજપૂત સમાજની લાગણી દુભાણી છે. એના સંદર્ભે આજ રોજ અંજાર ખાતે ચિત્રકૂટ સર્કલે રાજપૂત સમાજના યુવાનોને સાથે રાખી અને પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું દહન કરવામાં આવ્યું છે અને રાજપૂત સમાજમાં ખૂબ આક્રોશ છે. યુવાનો આ ટિપ્પણીને જરાય ઝાંખી લેવામાં નહીં આવે. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી એ વિરોધ એમને એમ રહેશે. આજે આ આજે એક જા- અ, ટ્રેલર છે અને આગામી દિવસોમાં બે ચાર દિવસમાં જો એની અ, ટિકિટ રદ નહીં થાય તો સમગ્ર કચ્છમાં તેમજ ગુજરાતમાં ફૂલ આક્રોશ ઊભો થશે અને યુવાનો રોડ ઉપર ઉતરશે અને ત્યાં સુધી એની ટિકિટ નહીં થાય એ અમારી માંગણી છે.